બનાસકાંઠા જિલ્લાના ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા ટ્રક ચાલક એક ટીવા ચાલક મોત નીપજ્યું છે હાલત ગંભીર જણાતા અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં રેફર કરાયો છે પરિવારને આશ્વાસન આપવા સ્થાનિક એમએલએ પ્રવીણ માળી ડીસા સિવિલ ખાતેના પીએમ રૂમ પર પહોંચીને પરિવારને સાંત્વન આપી હતી ટ્રક ચાલકો બેફામ બની જતા સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો છે

ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી છે સ્થાનિક દ્વારા વારંવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કુંભકર્ણ નિંદ્રામાં સુતેલું વહીવટી તંત્રના અધિકારીઓ ધ્યાન નથી આપી રહ્યા અને

જે ડમ્ફર ચાલકો ચાલે છે બેફામ રીતે અમે વારંવાર સરકારને રજૂઆત કરી ટીડીઓ સાહેબને પ્રાંત અધિકારી સાહેબને છેલ્લા બે વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ પણ આના કોઈ પગલાં નથી લેતા અમારી એક જ સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જ્યાં સુધી આ રોડ ન બને ત્યાં સુધી ટ્રકો બંધ કરવી જોઈએ અને અમે જ્યારે આ કોરી જે સંચાલકો છે એ લોકોને કહીએ એટલે એ લોકો કહે છે અમે સરકારના કમો પુત્ર છીએ અમે સરકારને હપ્તા આપીએ છીએ શું સરકાર હપ્તા ખાવા બેઠી છે શું અમારા નવ યુવાન જે આજે એક્સપેક્ટ થઈ ગયા એવા લોકોના જીવ લેવા માટે બેઠી છે સરકાર સરકાર શું કરે છે અમે કે ડબલ એન્જિનિયર સરકાર જઈએ વિકાસના કામો કરે છે શું અનવ યુવાનો મરે છે વિકાસના કામો છે સરકાર શું કરે છે ધારાસભ્યને વારંવાર રજૂઆત કરીએ છીએ ધારાસભ્ય એવું કહે છે કે મેં તમારા માટે મોટો રોડ બનાવ્યો છે શું મોટો રોડ મોટો રોડ બનતા શું અકસ્માતો બંધ થઈ જશે તાત્કાલિક ધોરણે આ ક્વોરી બંધ કરવામાં આવે અને જે ક્વોરી સંચાલકો છે જે બેફામ રીતે જે આના કરતાં ગુંડા તત્વો સારા ગુંડા તત્વો સારા એના કરતાં બી વિચિત્ર છે આ લોકો જે કોઈ પર્સનલ ફોન કરે ને સીધી ધમકી તમારે જ્યાં જવું હોય ત્યાં જુઓ સરકાર અમારી જે અમે હપ્તા આપીએ છીએ રૂબરૂ જાણ કરવા જઈએ તો મારામારી કરવી સામે ગાળો બોલવી અમારી જોડે રેકોર્ડિંગ છે એ લોકોના અમારી જોડે પંદરથી વીસ રેકોર્ડિંગ બી પડ્યા છે અમે વારંવાર રજૂઆત કરી છે એ લોકો લુકી ધમકીઓ જ આપે છે આજે આવાન આવા ચારથી પાંચ એક્સિડન્ટ થઈ ગયા ચારથી પાંચ વ્યક્તિઓ એક્સપાયર થઈ ગયા અને કેટલાના આત્મક ભાગ્યા છે તો આજ દિવસ સુધી ગણ્યા જ નથી એટલી ધૂળ ઉડે છે એવી રીતે હેરાન થવું છે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે આ ડંફરો બંધ કરવામાં આવે બાકી આવા કેટલા જીવ લેશે આ નવ યુવાન મરી ગયો શું આનો પરિવાર સરકાર પાડવા માટે આવશે શું ધારાસભ્યનું પૂરું કરશે કે શું કોરી ચાલકો પૂરું કરશે શું ડંફરના માલિકો પૂરું કરવા આવશે કોણ પૂરું કરવા આવશે આ વ્યક્તિનું નાના નાના બાળકો છે આના કોણ પૂરું કરશે અર્પણભાઈ ગેહલોત આજના બપોરે સાડા બાર વાગે પરેશભાઈ બાબુજી ગેહલોત અને કલ્પેશભાઈ દિનેશભાઈ ગેહલોત એ બંને જુનાડી સાથે આવી રહ્યા હતા અને ડમ્ફર બી આવ્યું હતું એ તો એક્ટિવા એક્ટિવાને એક્ટિવાનો ડાયરેક્ટ પાછળના ટાયરમાં આવી જતા એમના માથાના ભાગે અને છાતીના ભાગે પરેશભાઈને બહુ ઈજા થઈ છે અને એમનું ત્યાં જ સ્થળ જ ડેથ થયેલું છે તથા કલ્પેશભાઈને હાથના ભાગે હાથ આખો એક બાજુનો જમણો હાથ જ કપાઈ ગયો છે એમને ડીસા હોસ્પિટલ ના પાડતા એમને અમદાવાદ સારવાર અર્થે સારવાર અર્થે મોકલેલા છે અને કોરીને એક જ અમે કહીએ છીએ કે રોડ બને ત્યારે તમે ચાલુ કરો બાકી જ્યાં સુધી રોડ ના બને અમારી એક જ માગ છે સરકાર જોડે જ્યાં સુધી રોડ ના બને ત્યાં સુધી આ કોરીના ડમ્ફરો બંધ કરવા અમારી વારંવાર અરજી છે અને વારંવાર અમારી માગ છે આ એક અમારી માગ પૂરી કરે એવી સરકાર જોડે અમારી વિનંતી છે જોડલા સમય ક્યારે લાંબા સમયથી ચાલે છે ધૂળની ડમરી ઉડે છે કોઈ પાણી છાંટવું પડે કોઈ બી છાંટતા નથી મોટા મોટા ખાડા પડી ગયા છે પણ કોઈ બી રોડનું કામ એમ જ ક્યાં મતલબ કે આમાં ધીરી ગતિ કામ ચાલી રહ્યું છે